નિપુણ ભારત અંતર્ગત BRC ભવન ઝાલોદ ખાતે તાલુકા કક્ષાનું બાળ વાર્તા સ્પર્ધાનું આયોજન કરાયું. આજ તારીખ સત્તાવીસ બાર બે હજાર ચોવીસ ગુરુવાર શુક્રવારના રોજ સાંજે પાંચ વાગે મળતી માહિતી અનુસાર ઝાલોદ તાલુકા કક્ષાનું આયોજન BRC ભવન ઝાલોદ ખાતે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ માટે વિવિધ ત્રણ વિભાગમાં વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિભાગમાં ફાઉ- ફાઉન્ડેશન સ્ટેજ હતો. અ, તેમાં પહેલો નંબર અ, બોનીબેન કન્યા શાળામાં ભણતી વિદ્યાર્થીની ઢાયા ઇનાયા સોહિનભાઈ. બીજો વિભાગ પ્રિપેરેટરી સ્ટેજ હતો, જેમાં પ્રથમ નંબર સંગાડા મીનાક્ષીબેન બાબુભાઈનો હતો. તેમજ અ, કહી શકાય કે ત્રીજો વિભાગ મિડલ સ્ટેજમાં વાર્તા નિર્માણમાં રળિયાતી ભૂરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીની ભાભોર સ્નેહાબેન દિનેશભાઈ હતા. ત્રણેય વિદ્યાર્થીઓને BRC કલ્પેશકુમાર ડી મુનિયાના હસ્તે પ્રમાણપત્ર તેમજ રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને ઝાલોદ અ, અ, તાલુકા કુમાર શાળાના તમામ અ, ભાગ લેનાર બાળકો અને શિક્ષકો તેમજ અ, નિર્ણાયકો હાજર રહ્યા હતા. તેમજ આ બાળકો જિલ્લા કક્ષાની સ્પર્ધામાં અ, હવે પછી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ ખાતે ભાગ લેશે. તેમાં બાળક બાળકોને BRC ભવન ઝાલોદ તેમજ તાલુકા શિક્ષણ સમિતિ વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.